નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. આજે આપણે વાત કરવાના છીએ, એક નવી આગાહી આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. જાણો ગુજરાતમાં ક્યારે થશે અતિવૃષ્ટિ જેવો વરસાદ. તો દોસ્તો, આ મોટી આગાહી છે તેની આપણે વાત કરીએ પહેલા ખાસ નવા મિત્રો જોડાણ હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. શરૂઆત કરીએ હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આપણા હવામાન નિષ્ણાંત પરેશ પરેશ ગોસ્વામીએ પણ આગાહી વ્યક્ત કરતા કહ્યું છે કે જેમાં તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં અત્યારે કોઈ પણ પ્રકારની વરસાદી સિસ્ટમ છે તે સક્રિય નથી, પરંતુ ઓગસ્ટ મહિનામાં છેલ્લા અઠવાડિયામાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. આવનારા દિવસ દરમિયાન ઓગસ્ટ મહિનામાં રાજ્યમાં ખૂબ સારો વરસાદ પડશે. હાલ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી નિષ્ક્રિય જોવા મળી રહી છે અને gujarat ઉપર અત્યારે કોઈ પણ પ્રકારની વરસાદી સિસ્ટમ સક્રિય નથી. હાલમાં ગુજરાતમાં ક્યાંક ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ પણ નથી. વાત કરીશું તો કે આજે તેર ઓગસ્ટના રોજ લેવાયેલ ભેજના લીધે કોઈ પણ વિસ્તારમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે તેવી આગાહી છે. આ સિવાય વરસાદ થવાની શક્યતાઓ નહીવત છે. બંગાળની ખાડીમાં અરબી સમુદ્ર જે રીતે નિષ્ક્રિય છે તે જોતા જ એવું લાગે છે કે આગામી સત્તર અઢાર ઓગસ્ટ સુધી રાજ્યમાં સારા વરસાદ પડવાની શક્યતાઓ નથી. આગળ વાત કરીએ તો સત્તર અને અઢાર ઓગસ્ટ દરમિયાન અરબી સમુદ્રમાં એક કરંટ આવશે, તે પછી વરસાદ સિસ્ટમ બનવાનું શરૂ થશે, જેને લીધે એકવીસ ઓગસ્ટ સુધી અમુક વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. બાવીસ થી લઈને તેર ત્રીસ ઓગસ્ટ સુધી એટલે કે ઓગસ્ટ બે હજાર ચોવીસના છેલ્લા અઠવાડિયાની અંદર અરબી સમુદ્રમાં પણ સક્રિય થશે અને બંગાળની ઉપસા ખાડીની અંદર લો પ્રેશર બનશે અને અરબી સમુદ્રમાં જે સાયક્લોન થવાની શક્યતાઓ બને છે, જેના લીધે બાવીસ થી લઈને ત્રીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. અમુક જગ્યાએ અતિવૃષ્ટિ જેવો માહોલ પણ સર્જાય તેવી શક્યતાઓ પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવી હતી. તો દોસ્તો, આ હતી આજની ખૂબ મોટી આગાહી. આવા સમાચારો જોવા માટે ખાસ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.